દ્વારકાધીશની જય. આજનું ભજન અમારા સખી મંડળની બેન મધુબેન ગાય છે, તો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
સસ્તામાં સસ્તો કાનુડો,
સસ્તા સસ્તો કાનુડો,
મને વાલો કાનુડો,
મને વાલો કાનુડો,
સૌને વાલો કાનુડો,
સૌને વાલો કાનુડો,
સસ્તામાં સસ્તો કાનુડો,
સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ મેડી કે મેલ,
એને ન જોઈએ મેડી કે મેલ,
મંદિરમાં એ રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
મંદિરમાં એ રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ ટોપી કે પાઘડી,
એને ના જોઈએ ટોપી કે પાઘડી,
મોરપીંછામાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
મોરપીંછામાં રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો,
સસ્તામાં સસ્તો કાનુડો,
સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ મોબાઈલ ફોન,
એને ના જોઈએ મોબાઈલ ફોન,
મુરલીમાં એ રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
મુરલીમાં એ રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ સફારી સૂટ,
એને ના જોઈએ સફારી સૂટ,
પીતાંબરમાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
પીતાંબરમાં રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો,
સસ્તામાં સસ્તો કાનુડો,
સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ ટીવી કે ટેપ,
એને ના જોઈએ ટીવી કે ટેપ,
થાળીઓમાં એ રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
થાળીઓમાં એ રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ સગાવાલા,
એને ના જોઈએ સગાવાલા,
એને ના જોઈએ કુટુંબ કબીલો,
એને ના જોઈએ કુટુંબ કબીલો.
ભક્તોમાં એ રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
ભક્તોમાં એ રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ મેવા મીઠાઈ,
એને ના જોઈએ મેવા મીઠાઈ,
માખણમાં એ રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
માખણમાં એ રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
એને ના જોઈએ શેરવાણી,
એને ના જોઈએ શેરવાણી,
કાળી કામડીમાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
કાળી કામડીમાં રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો.
મોંઘામાં મોંઘા રાધાજી,
મોંઘા મોંઘા રાધાજી,
એને જોઈએ કાનુડો,
એને જોઈએ કાનુડો.
સખી મંડળમાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો,
સખી મંડળમાં રાજી રાજી, સસ્તા સસ્તો કાનુડો,
સસ્તામાં સસ્તો કાનુડો,
સસ્તા સસ્તો કાનુડો.
દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય, સતગુરુ દેવ કી જય.